નમસ્કાર, Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના અંધારવાડી ગામની પ્રાથમિક શાળાની છવિ ખરાબ કરવાની અસામાજિક તત્વો દ્વારા નાકામ કોશિશ કરાઈ.
સાવલી તાલુકાના અંધારવાડી ગામ ખાતે સરકારી પ્રાથમિક શાળા આવેલી છે, જ્યાં પ્રાઇવેટ સ્કૂલના સમાંતર અને આધુનિક શિક્ષણ વ્યવસ્થાની પ્રાથમિક શાળા આવેલી છે. તાજેતરમાં કોઈ વ્યક્તિઓએ શાળાના આચાર્ય હાજર ન હોવાના આક્ષેપ સાથે ફોટોગ્રાફી કરી હતી, જેના વિરોધમાં ગ્રામજનોએ સાવલી પોલીસને કાર્યવાહી કરવા અરજી આપી હતી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અંતરિયાળ ગામ અંધારવાડીમાં આધુનિક શિક્ષણ વ્યવસ્થા ધરાવતી પ્રાથમિક શાળા આવેલી છે અને ગામ તથા આજુબાજુના એકસો ચાલીસ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવી રહ્યા છે. તેવામાં કોઈ ઈસમોએ આચાર્ય શાળામાં હાજર ન હોવાના આક્ષેપ સાથે ફોટોગ્રાફી કરી અને આક્ષેપ કરવા સાથે વિદ્યાર્થીઓના વાલીઓ અને અગ્રણીઓ ગ્રામજનોએ સાવલી પોલીસને અરજી કરી હતી અને આચાર્ય વિરુદ્ધમાં આક્ષેપબાજી કરાઈ હતી. સાથે જ વાલીઓએ જણાવ્યું કે આચાર્ય આવે જ છે અને તેઓના પ્રશ્ન થકી જ આ પ્રાથમિક શાળાને સ્વચ્છ, સુંદર અને આધુનિક શિક્ષણ વ્યવસ્થા થઈ હોવાનું જણાવ્યું અને તેમના ગામની શાળાને બદનામ કરવાના આશયથી આ કૃત્ય કરાયું હોય જેની સામે તપાસ કરી કાર્યવાહી થવી જોઈએ. શાળાના અન્ય શિક્ષક અને વિદ્યાર્થીઓ સાથે વાત કરતા તેઓએ પણ શાળાના આચાર્ય શાળામાં હાજર ન હોવાની વાતનો રદિયો આપ્યો હતો.
નમસ્કાર બાળકો, કેમ છો? સ્કૂલમાં મજા આવે છે? શિક્ષકો બરાબર ભણાવે છે? અને આચાર્ય ડેલી આવે છે કે નહીં? એ ભણાવે છે તમને?
ગુલાબસિંહ પરમાર, હું અંધારવાડી પ્રાથમિક શાળામાં આઠ વર્ષથી છેલ્લા નોકરી કરું છું.
શાળામાં શું શું સુવિધાઓ આપવામાં આવી છે?
શાળામાં તો અહીંયા અહીંયા જે ભણતા બાળકો છે તમામ સુવિધાઓથી છે. નાનામાં નાની વસ્તુથી માંડીને બાળકોને જે પણ જોઈએ એ અહીંયા સુવિધા છે. તમે જુઓ, દરેક વર્ગની અંદર અમારી ઇલેક્ટ્રોનિક્સથી માંડીને બધી સુવિધાઓ છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓને કેટલા શિક્ષકો અહીંયા કામ કરી રહ્યા છે?
અમારે અહીંયા એકસો ચાલીસ જેટલા બાળકો છે અને છ શિક્ષકો છે અહીંયા.
આચાર્ય શ્રી રેગ્યુલર નહીં આવતા હોવાનો એક આક્ષેપ કરાયો છે, જે બાબતમાં આપનું શું કહેવું છે?
હા, એ તો તમે જ અહીં શાળાને જોયો તો તમને ખ્યાલ આવશે કે અહીંયાના જે આચાર્ય છે કેટલા એક્ટિવ છે, બરાબર? જો એક્ટિવ ના હોય તો આવી સુવિધાઓ જ ના હોય. આચાર્ય અહીંયા નિયમિત આવે જ છે, બરાબર? કંઈક એ સંગઠનના કામે છે, હોય છે, એટલે કદાચ કોઈક દિવસ જોતા હોય, પણ અહીંયા મુવમેન્ટ રજિસ્ટરમાં એ નોંધ કરીને જતા હોય છે.
આપનું નામ?
ગુલાબસિંહ.
સાવલી તાલુકાના અંધારવાડી ગામે પ્રાથમિક શાળા અંધારવાડી, શિક્ષક રણજીતસિંહ માસ્તર આચાર્ય શ્રી, હું એસએમસી સભ્ય ગણપતસિંહ ભગવાનસિંહ. અમે અરજી આપવામાં આવી હતી કે સ્કૂલમાં ખોટી ખોટી ફોટા પાડ્યા હતા છોકરીઓના, વ્યક્તિગત ફોટા પાડ્યા હતા, આઈડી કાર્ડ બતાવ્યું નહોતું એ ભાઈએ અને ઘૂસી ગયા ચાલુ ક્લાસમાં. અને શિક્ષકોને પૂછવામાં આવ્યું હતું કે તમે જોઈ લેજો, આવતીકાલે તમને બધું રિઝલ્ટ મળી જશે, એવું કહીને બધું ફોટા બોટા પાડીને અમે ખાલી ફોટા એ સાહેબો પાડતા હતા એટલે પાછા એવા રિટર્ન ગતી રહ્યા ગતા રહ્યા છે. અને શિક્ષક સાહેબ દરરોજ હું વિઝિટમાં આવું છું, બીજે દિવસે હું વિઝિટમાં આવું છું સ્કૂલમાં કે રણજીતસિંહ સાહેબ દરરોજ આવે છે અને ખોટા ખોટા આરોપ કરે છે, કીચડ ઉછાળવાનું કામ કરે છે એ લોકો. એ કોણ હતું એ ખબર નહીં અમે.
તમે લોકોએ આ બાબતમાં શું કર્યું અને ગામ લોકોનું શું કહેવું છે?
એટલે અમે અરજી આપી હતી સાહેબને કે આ ઓની કડક કાર્યવાહી થાય કે સ્કૂલમાં આવી ખોટી ખોટી અંધારવાડી ગામનું નામ બદનામ ના કરાય ભાઈ એમ.
શિક્ષક આચાર્યશ્રી રેગ્યુલર આવે છે એવું તમારું કહેવું છે?
હા હા, રેગ્યુલર આવે છે.
સમગ્ર ગામજનો ભેગા મળીને અરજી આપી હતી.
હા, આપી હતી.
શું નામ છે આપનું?
ગણપતસિંહ એસ.